એટલે આ તમારા છેલ્લા પ્રવેશોત્સવને વધુને વધુ યાદગાર બનાવવા માટે આ લોકોએ, એટલે કે મોટા ભાઈઓ બહેનોએ એક નાટક જાતે ઊભું કર્યું છે. અને નાટકનો સમયગાળો છે, પહેલું જે દ્રશ્ય છે એ આ લોકોના વેકેશનનું છે. હમણાં જે ઉનાળાનું વેકેશન ગયું ને, 40 ડિગ્રી, 42 ડિગ્રી, 43 ડિગ્રી તાપમાન, એ તાપમાન, ઉનાળો ને વેકેશન, અને એ લોકોનો એક ઝુરાપો છે, એને આપણે નામ આપશું ભવન ઝુરાપો, કે વેકેશનમાં આપણે ઝૂરીએ છીએ ભવને ચાહવા માટે. અને એ લોકોને કેટલી બધી આકાંક્ષાઓ છે કે નવા આવનારા કેવા હશે, શું કરતા હશે, કોણ આવશે, ડાયા ડમરા હશે કે તોફાની હશે, એ બધા વાતો કરે છે. શેમાં? વિડીયો કોલમાં. આ દ્રશ્યથી શરૂ થશે. બીજું દ્રશ્ય ભવનના બાંકડાનું છે, જે આપણે બહાર બાંકડે બેઠા હતા ને નાસ્તો કરતા હતા, એ બાંકડાનું છે. અને ત્રીજું દ્રશ્ય પછી એ સસ્પેન્સ રાખું છું શેનું છે એ તમે જાતે ઉકેલી લેજો.
હેલો, કેમ છો બધ્યું? શું કરો છો?
કરવાનું શું હોય? અત્યારે તો નેટ આરામ છે. ઘરના કામ અને પસાર થયો ટાઈમ.
હા, કામ, ડબલ કામ.
હવે તો તમારે વેકેશન છે ને, ઘરકામમાંય ધ્યાન આપો.
કચરા પોતા, વાસણ કુસન ને બીજું તો કેટ કેટલું.
તે આયા અમારે એ જ છે ભાઈ.
સ્ત્રીની જાત તો બાપા સ્ત્રીની જાત. પોતે જાતને બાળો, ગરમ કરો, ઈ પણ એમ કે કોઈને લાગે નહીં આ ગરમ છે હો. ને દરરોજ પડતી, દરરોજ ઉકેલાતી સંસારની ઘડીઓને ઉકેલ.
અરે ઓ feminist, this is all about for our families, not for the society. આપણે આપણા માવતરનું ચીંધ્યું નહીં કરીએ તો કોણ કરશે ભાઈ? મમ્મી હતા ને એટલે આવું બોલ. તમારી વાત એકદમ બરાબર છે. ઘરમાં સૌ કોઈએ બધા કામમાં સાથ આપવો જોઈએ, પણ પિયર ઘરે નહીં હો, સાસરીએ.
યાર, આ વેકેશન હવે ક્યારે પૂરું થશે?
હા, હવે તો ઘરે રહી રહીને ઘરે ખાવા દોડે છે. લાઇબ્રેરીમાંથી પુસ્તકો લીધા હતા ને એ વાંચવાનું મન નથી થતું.
અને ઉપરથી આ તડકો, નળીએ ધાણી મૂકો તો ફૂટવા લાગે ને દાળનું કુકર ધાબે મૂકીએ ને ત્યાં જ બફાઈ જાય.
પડે ત્યારે સઘળું પડે. એક તો આ ઉનાળો અને ઉપરથી વેકેશન.
એ અવાજ આવતો જ નથી.
દાઢિયા માથે ડામ છે ડામ.
પહેલા આવતો તો એવું નથી, પણ ઘણા પ્રોબ્લેમ થાય.
હું તો કહું છું કે આ ભણવામાં ઉનાળુ વેકેશન આવે છે ને એ જ ખોટું.
ઈ તો અંગ્રેજો અહીંનો તડકો સહન ન કરી શકે ને એટલે એમણે શિક્ષણમાં ઉનાળુ વેકેશન રાખી દીધેલું અને આપણે હજી એ જ પ્રથા પાળીએ છીએ.
જો, મારે તો હવે સાહેબને કહેવું જ છે કે વેકેશન શિયાળે રાખીએ ને તોય વાંધો ન આવે હો. આવા તડક્યાનો તો એક જ ઉપાય છે, ભવન. અને એમે સાહેબે કીધું હતું ને કે તડક્યો લાગે ત્યારે આવતા રહેજો.
અરે, એમ કાંઈ સાહેબે નહોતું કીધું હો. એ વાક્યનો અર્થ જુદો હતો. એ તો આપણા મોટા ભાઈઓ બહેનો જ્યારે આવે, ભણીને જતા હતા અને જીવનમાં એને કાંઈ પણ મુશ્કેલી પડે તો અહીંયા આવતા રહેજો એમ કહેતા હતા.
હા, અરે હા, આપણે એ તો ભૂલી જ ગયા કે આપના ભવનના બદલે નવો ફાલ આવશે કાં?
હા, અને એને આગળની બેન્ચ તો આપણને કહેતા જ હતા ને કે અબ તુમ્હારે હવાલે ભવન સાથીઓ મેં નહીં. એટલે હવે ભવનનું અને નવા આવનારા ભૂલકાઓની પણ આપણે ધ્યાન રાખશું.
કેવી મજા પડશે નહીં? પણ હજી એક મહિનો ખાસો બાકી છે, જલ્દી જાય ને તો સારું હવે.
હા, ખેડૂતો જેમ નેતરું કરીને વરસાદની રાહ જોવે એમ આપણે વેકેશન ખુલવાની રાહ જોઈએ છીએ.
હા, અને એમ પણ આમ વરસાદ આવશે અને આમ વેકેશન ખુલશે અને આમ નવા વિદ્યાર્થીઓ પણ આવી જશે, કેવી મજા પડશે.
એલી સુશલી, તારી ફઈને દઉં દાણા, આઠામ હજુ નથી ધોયા તે, આમ ઊભી નહીં થાતો.
મમ્મી, આ ઝીણી અહીં ચા મૂકીને ગઈ ગઈ તે આવી જ નહીં. હજી પમદી લીધેલો નવો ગેસ આજે વધારી લીધો. કહું છું એને ફોન નો દે.
અહીંયા આ ઇસ્ત્રી ધુમાડી કાઢી ગઈ તો એકઈનું ધ્યાન નથી. હવે બળેલો ઠાઠ દઈ દેજે તારા મામાને, એને વાડીએ કામ લાગશે.
સારું સારું, બાય, આવજો આવજો.
કરજો કરજો, હવે આ છોડ્યુંને હબ નિશાળ ભેગી કરો તો સારી વાત છે. શું છે એની નિશાળનું નામ? હા, ભવન. જ્યારે જુઓ ત્યારે ભવન ભવન ભવન, ન્યા ને ન્યા રહી જજો. હવે બહાર પાછા આવ્યા છો અહીંયા કામ બતાડવા છે. હું આ ભવન?
<laughs> આ કથા તો ભવનમાં ભણતા દરેક વિદ્યાર્થીની પોતીકી હશે. સેમેસ્ટર જ્યારે ક્ષણિક લાગે અને વેકેશન વર્ષોનું, ત્યારે એ વિદ્યા સંસ્થા સાથેના અતૂટ જોડાણના તંતુઓ વધુ ને વધુ બળકટ બનતા જાય છે. અને જે લોકો અહીં ભણવા આવે છે, નવા આવનારા સૌ બહુ જલ્દી અહીંના જ બની જાય છે અને આજીવન રહે છે. તમે આજે આવ્યા છો તો લ્યો, થોડી વાતો એમની પણ સાંભળો. આ સત્ર ખુલે છે ત્યારે ભવનના બાકડે અડીંગો જમાવીને બેઠેલી આ વિદ્યાર્થી પરિષદ શું કહે છે?
બસ, હવે આ વેકેશન ખુલ્યું, હવે જીવને ધરપત ભરે.
હા હો, એ દિવસો તો કેમ કાઢ્યા ને એ તો મન જાણે વેકેશનના.
હા, હું એક વાત કહું?
બોલ ને.
એટલે ઘરનો ડાયરો છે.
આપણા ભણતરનું આ છેલ્લું ઉનાળુ વેકેશન હતું નહીં?
હા, હવે આપણે પણ આવતા વર્ષે આ વૃક્ષની ડાળીએથી ઉડી જઈશું.
ઉડી જવું પડશે. ગામ પાદર ઘર ગલી ઓળંગીને ચાલ્યા જશું. પણ હજી એક આખું વર્ષ બાકી છે હો બોસ.
યસ બોસ, હવે તો આપણે ક્લિયર. મોટા ભાઈઓ, મોટા બહેનો.
એલા જોજે ભાઈ, ઉપર ડાળિયા નો પડતા. એક તો આમેય તું મોટો, ઘરનો મોટો નહીં પણ ઘરથી મોટો.
પણ આવા આપણા નવા જુનિયર ક્યારે આવશે હે? કે આપણું કીધું માનશે હે? એ તો નોય કરે, એટલે એવું થોડું જરૂરી છે ને? એવું બને કે આપણે કંઈ કહેવાની જરૂરી ન પડે હે ને? ને બધા ઓલરેડી બધા ડાયા ડમરા ને સ્માર્ટ હોય એવું પણ બને.
તો તો મજા પડી જાય. આ આપણને પણ જે વારસામાં મળ્યું એ એને મળવાનું જ છે ને.
પણ બોસ, હવે આપણે રિટાયર થઈ જવું છે હો. નવી પ્રગતિમાં એમને જોડશું અને શીખવશું, તે આપોઆપ ગોઠવાઈ જશે.
હા હો, આપણે હવે કેમેરા, શૂટિંગ વ્યવસ્થા બધું આ બધાને આપી નિવૃત્ત. હવે મોજ કરશું મોજ.
હા, પણ આપણે કંઈક એને welcome party પણ આપવી પડશે ને, એકદમ યુનિક આપી છે, ચકાસ.
આ જોને, નવા બધા ધીમે ધીમે આવવા જ મળ્યા છે. યાત્રીગણ કૃપયા ધ્યાન દે.
ગુજરાતી એમએ સેમેસ્ટર 1 થી 4ની બસ પ્લેટફોર્મ નંબર 1 પર ગોઠવાઈ ગઈ છે. બધા આવતા જાય છે ને બસ ભરાતી જાય છે.
પણ બસની સીટો ઓછી પડશે અને છેલ્લે આવનારાને તો બચારાને સીટું મળશે કે નહીં મળે?
અરે, બસ ઉપરથી યાદ આવ્યું, આ વખતે આપણે પરિચય પ્રવાસ ક્યાં કરવાનો છે?
ઓ ભાઈ, આ વખતે આઉટ ઓફ સ્ટેટ સિવાય કાંઈ ખપે જ નહીં હો.
તને છે ને ભાઈ, મારે અમથા આઉટ ઓફ સ્ટેટ જ મોકલી દે. એટલે આપણે છે ને જેટલી ચાદર હોય ને એટલા પગ લાંબા કરાય તો સારું.
અરે મારો ભાઈ, વાત એમ છે કે આપણે જુનાગઢનું કહીશું ત્યારે ઓછામાં ઓછા આપણે ગુજરાત બહારનું કહીશું ત્યારે ઓછામાં ઓછા જુનાગઢ બહાર લઈ જાય છે.
રેવા દો ભાઈ, રેવા દો.
જો ભાઈ, આપણને તો જ્યાં સાહેબ ત્યાં લઈ જશે ત્યાં જાશું હો. વાત તો એમાંય પરિચયની જ છે ને, પ્રવાસ માટે તો દિવાળી પછીનોય સમય છે.
તો જ્યારે કલકત્તા, કેરળ, કાશ્મીર. હું તો ખાલી કહું છું, બાકી મારે તો કાશ્મીરને ખતમ કરી બે એક જ છે.
અરે ભાઈ, તને હું હાથ જોડું હો, પ્રવાસનું ગોઠવાય ને તેથી તારી ફી હું ભરી દઈશ, પણ તું આ સલાહ આપવાનું રેવા દે.
અરે ભાઈ, આ તો હું ખાલી કહું છું, આંગળી જીંજાનો ફોન છે.
હા, હવે એ બધું જવા દો, મેન મુદ્દાની વાત કરો. Welcome party એકદમ ટનાટન જોઈએ. હા, પણ એ જ ભવનને સાજે એવી હો.
આપણે પણ એમને આવકારીને કહેશું હો. અર્ઝ કિયા હે કે
ઇરશાદ, ઇરશાદ.
અમે જેમ જૂનો ભરવાડ ઘેટા ગણે, અમે જેમ જૂનો ભરવાડ ઘેટા ગણે એમ દિવસો ગણતા કે હવે કેટલા.
વાહ વાહ વાહ.
હવે એ આવવાના તો શરૂ થઈ ગયા છે, બસ આવે જ છે, ધીમે ધીમે ધીમે.
પણ જો આપણે એકાદું મસ્ત નાટક રજૂ કરવું છે અને એને એક મસ્ત સંદેશો આપવો છે.
વાહ, મસ્ત વિચાર હો. એમાંય આપણે નાટક નાટક તો એમાંય કરીએ જ છીએ, તો આપણે આમાંય આવ્યો અવસર.
હું શું કહું છું, આપણે કંઈક નવું વિચારીએ અને એવું બનાવીએ કે જેમાં ભવનની બધી પ્રવૃત્તિ આવી જાય, બધું એટલે બધું જ.
હાલો બોસ, આપણે તો તૈયાર જ છીએ. બોલો, તમારે સાંભળવું છે ભવન વિશે?
હમણે હમણે ઈરશાદ.
ચાલો ત્યારે, તમારે સાંભળવું છે? ભવન, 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 ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
શબ્દ મળ્યો છે અહીંથી એમાં લાગણીઓને ભાળો.
શબ્દ મળ્યો છે અહીંથી એમાં લાગણીઓને ભાળો.
ગામ ગામને જોડતું ને ભેદ ભીતો ના તોડતું.
ગામ ગામને જોડતું ને ભેદ ભીતો ના તોડતું.
હરેક બાળકમાં રહેલી શક્તિઓ સંકોરતું.
હરેક બાળકમાં રહેલી શક્તિઓ સંકોરતું. પિયર છે મારી ભાષાનું મેળવજો એનો તાળો. પિયર છે મારી ભાષાનું મેળવજો એનો તાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
હે ઉર્જાવાન સૌ સુણો, પૃથ્વીનો પોતીકો ખૂણો. હે ઉર્જાવાન સૌ સુણો, પૃથ્વીનો પોતીકો ખૂણો.
હે ઉર્જાવાન સૌ સુણો, પૃથ્વીનો પોતીકો ખૂણો.
છે તપતો અખંડ ધૂણો, નહીં સ્નેહ પ્રેમને લૂણો.
છે તપતો અખંડ ધૂણો, નહીં સ્નેહ પ્રેમને લૂણો.
ભવન વિશેની વાતો કરતા કદી ન હો કંટાળો.
ભવન વિશેની વાતો કરતા કદી ન હો કંટાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
મા સરીખા માસ્તર, કંઠે વિદ્યાનો વાસ.
મા સરીખા માસ્તર, કંઠે વિદ્યાનો વાસ.
ચાર દિવાલો પાર કરીને ભણીએ એક કે તાસ.
ચાર દિવાલો પાર કરીને ભણીએ એક એક તાસ.
કદી ન ખૂટે અક્ષય ઝોળી, નવું નવું અહીં ભાળો.
કદી ન ખૂટે અક્ષય ઝોળી, નવું નવું અહીં ભાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
બ્લેકબોર્ડ થી સ્માર્ટ બોર્ડ, આ બધું આપણી માટે ભાઈ.
બ્લેકબોર્ડ થી સ્માર્ટ બોર્ડ,
શીખો સઘળું શીખો, જુઓ જીવનની અખિલાય.
શીખો સઘળું શીખો, જુઓ જીવનની અખિલાય.
બ્લેકબોર્ડ પર રોજ ફૂટે છે કવિતાનો ગરમાળો.
બ્લેકબોર્ડ પર રોજ ફૂટે છે કવિતાનો ગરમાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભાવસભર આ ભાવેણું, એની નોખી નોખી મજા.
ભાવસભર આ ભાવેણું, એની નોખી નોખી મજા.
સકળ છે આ લોક નિરખે, ફરકે ભવનની અખંડ ધજા.
સકળ લોક આ નિરખે, ફરકે અખંડ ભવનની ધજા.
ભણવું એટલે શું, એની ઝાંખી આ સમય ગાળો.
ભણવું એટલે શું, એની ઝાંખી આ સમયગાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
દુર્લભ જે દુનિયાને મન એ સુલભ અહીં કળાય.
દુર્લભ જે દુનિયાને મન એ સુલભ અહીં કળાય.
મોંઘા જેના મૂલ એ લોકો નિશ્ચિત અહીં ભળાય.
મોંઘા જેના મૂલ એ લોકો નિશ્ચિત અહીં ભળાય.
કળા પારખું અહીં આવીને ધન્ય ધન્ય થઈ જાય.
કળા પારખું અહીં આવીને ધન્ય ધન્ય થઈ જાય.
એક સૂરમાં સૌ કોઈ બોલે સપનાઓને પાળો.
એક સૂરમાં સૌ કોઈ બોલે સપનાઓને પાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
એવું આ છે ભવન અમારું.
આવો આવો વાલા,
અમર થઈને રહો અહીં,
અમે કરીએ કાલા વાલા. એવું આ છે ભવન અમારું, આવો આવો વાલા, અમર થઈને રહો અહીં, અમે કરીએ કાલા વાલા.
થંભેલા સૌ મનઝળને આ ગાન થકી થંખાળો.
થંભેલા સૌ મનઝળને આ ગાન થકી ખંખાળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો.
શકળ
મળ્યો છે અહીંથી એમાં લાગણીઓને ભાળો. ભવન એટલે રખડુઓનો ટવકા કરતો માળો. ટવકા કરતો માળો, ટવકા કરતો માળો.
આવે.
અમર થઈને રહો.
વાહ વાહ ભાઈ.